નમસ્કાર, ગુજરાત સિક્યોર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ઇન્ડસ્ટ્રીયલ કેમેસ્ટ્રી ડિપાર્ટમેન્ટ આઈસ્ટાર ખાતે જન્માષ્ટમીની ભાવસભર ઉજવણી. સીવીએમ યુનિવર્સિટી સંચાલિત આઈસ્ટાર કોલેજના ઇન્ડસ્ટ્રીઝ કેમેસ્ટ્રી ડિપાર્ટમેન્ટ દ્વારા જન્માષ્ટમી પર્વની ઉજવણી કરવામાં આવી હતી. સાતમ આઠમના તહેવારનું ગુજરાતમાં અનેરું મહત્વ છે. આ તહેવાર દરમિયાન અનેક જગ્યાએ મેળાઓનું આયોજન થાય છે. તાજેતરમાં જન્માષ્ટમીના તહેવારને અનુલક્ષીને ડિપાર્ટમેન્ટ ઓફ ઇન્ડસ્ટ્રીયલ કેમેસ્ટ્રી વિદ્યાર્થીઓ દ્વારા કૃષ્ણ જન્મ ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. કાર્યક્રમની શરૂઆતમાં વિદ્યાર્થીઓ દ્વારા કૃષ્ણ ભગવાનની પૂજા આરતી કરવામાં આવી હતી અને ત્યારબાદ ભજનો દ્વારા ભક્તિપૂર્ણ માહોલ ઊભો કરવામાં આવ્યો હતો. દુહા છંદની રમઝટ સાથે શ્રી કૃષ્ણના પ્રિય એવા રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની સમાપ્તિ મટકી ફોડના કાર્યક્રમ દ્વારા કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ શિવાની પાંડે, સ્નેહ જાવિયા, દીપ પ્રજાપતિ વગેરે વિદ્યાર્થીઓએ ભારે જહેમત ઉઠાવી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે આઈસ્ટારના પ્રધાન આચાર્ય ડૉક્ટર એમ એમ રાજ દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. વિભાગના વરિષ્ઠ અધ્યાપક ડૉક્ટર જીગર પટેલ દ્વારા વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા. વિભાગના અધ્યક્ષ ડૉક્ટર રોહિત દવે, સહ અધ્યાપકો તથા બિન શૈક્ષણિક કર્મચારીઓએ કાર્યક્રમને સફળ બનાવવા જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. અહેવાલ doctor Rohit H Dave, Gujarat secure news, Vallabh Vidyanagar.